શું તમને ખબર છે આજથી પચીસ વર્ષ પહેલાં ગામડાનું જીવન કેવું હતું અને ગામડાનું જીવનની સાથે સાથે ગામડાઓ કેવા દેખાતા હતા? શું તમને ખબર છે ગામડામાં ખેતી કેવી રીતે કરવામાં આવતી હતી? આ સાથે જ જે જૂની પ્રણાલીઓ છે અને પરંપરાઓ છે એના આધારે ગામડાઓ ખૂબ રળિયામણા લાગતા. ત્યારે દોસ્તો, આજે આ આધુનિક સમયમાં આ બધી જ વસ્તુઓ વિસરાઈ જતી હોય એવું લાગે, ત્યારે એની વચ્ચે આ ગામડાનું જીવન સૌએ જાણવું જોઈએ. ગામડામાં પાકો કેવી રીતે લેવામાં આવતા હતા, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે કેવા સાધનોનો ઉપયોગ કરવામાં આવતો હતો, આ લગ્નના જે સમયગાળો છે એ લગ્નમાં કેવી રીતે બધું પ્રવૃત્તિઓ થતી હતી, લગ્નના ઉત્સવોની કેવી રીતે ઉજવણી થતી હતી, આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં આપણે જણાવીશું. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, ગામડું તો કોને ન ગમે? ગાય ગોબરને ગારા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય અને મળવા જેવા માણા હોય, ઉકળાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, માથે દેશી નળિયા હોય ને વીઘા એકના ફળિયા હોય અને બધા હૈયા ભળિયા હોય, કાયમ મોજે દરિયા હોય, એ એ શહેર કરતાં ગામડાઓ બહુ સારા હોય. આવું બધું આપણે સાંભળ્યું છે. ત્યારે ખરેખર આ ગામડે જ્યારે જઈએ છીએ, આજે તો વેડિંગ અને પ્રી વેડિંગના શૂટ ગામડાઓમાં થતા હોય છે, કારણ કે ગામડાની સંસ્કૃતિ હવે લોકો ભૂલતા જાય છે અને ધીમે ધીમે શહેરીકરણ તરફ જતાં જતાં ગામડાની આ પરંપરાઓ વિસરાઈ જાય છે. જ્યારે પહેલાં લગ્ન થતા હતા ત્યારે આ લગ્નમાં અલગ અલગ પ્રકારના ઉત્સવોની ઉજવણી થતી હતી અને આ બધી જ રસમો ખૂબ સારી રીતે ઉજવણી થતી હતી. ખાસ કરીને જ્યારે એ વરઘોડાનું ફુલેકું ચડાવવામાં આવતું હતું ત્યારે વરઘોડિયા બધા સાથે જોડાઈને આ ફુલેકામાં જે સળુકો છે એ ગવાતો હતો. ચારે તરફ ઢોલ નગારાની શરણાઈઓ સાથે આખું ગામ ભેગું થતું હતું. ત્યારે આ ઉત્સવો કંઈક અનોખા જ હતા. દરેક તહેવારોની ઉજવણી આખું ગામ સાથે મળીને કરતું. આ સાથે જ જ્યારે ચોમાસાની શરૂઆત હોય ત્યારે પણ ત્યાં વાવણી કરવાનું કામ પણ ખૂબ અદ્ભુત રીતે થતું હતું. ત્યારે ગામડામાં જમણવારની તો વાત જ ન પૂછવામાં આવે. જ્યારે બધા જ લોકો ભેગા થાય ત્યારે જમણવાર પણ એક લાડવો તો વધારે ખાવો જ પડે. ડોલ ડોલ લાડવા ત્યાંના પાઘડીવાળા દાદાઓ ખાઈ જતા હતા. આજે આ બધું બાળકો માટે તો એક દૃશ્ય દ્રશ્યો અને ચિત્રો સમાન થઈ ગયું છે, કારણ કે આજે શહેરમાં વસતા આપણે બધા ક્યાંક ને ક્યાંક ટેકનોલોજી પાછળની દોડમાં, પૈસા કમાવાની દોડમાં આપણા ઉત્સવોને ક્યાંક પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવામાં ક્યાંક જૂની પરંપરાઓને આપણે વિસરાવી રહ્યા છીએ, વિસરાઈ ગઈ છે. ત્યારે લગ્નમાં શહેરોમાં જ્યારે લગ્ન થાય છે ત્યારે એની પરંપરાઓ કંઈક અલગ જ છે. આજે જે રસમોનું સેલિબ્રેશન કરવામાં આવે છે અને જે ઉત્સવો જે સેલિબ્રેટ કરવામાં આવે છે ક્યાંક ને ક્યાંક આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ છે.
ત્યારે ગામડામાં જ્યારે નાના હતા ત્યારે આપણું આ બચપણ ગામડામાં ખોવાણું હોય એવું લાગે. જેમણે જેમણે પોતાનું બાળપણ, બચપણ, નચપણ ગામડામાં વિતાવ્યું છે એ લોકોને તો યાદ જ હશે કે આપણે ઘણી બધી રમતો રમતા હતા. એમાં પછી આંધળો પટ્ટો હોય કે એકલ ખાજા દૂરબીન દાજા, આવી રમતો તો રમતા હતા. સાથે સાથે મોઈ દાંડી, ગીલી દાંડી અને આ સાથે રમવાની મજા તો કંઈક લખોટીની જ હતી કે જ્યારે બધા જ મિત્રો સાથે મળતા અને જુદી જુદી રમતો રમતા, કેવી રીતે સાંજ પડી જતી ને એ પણ ખબર ન પડતી. જ્યારે સાંજના સમયે ઘરે જતા તો ક્યાંક ડોશીમાં એ બહાર બેઠા બેઠા ડેલીની બહાર એ કાંઈક મરચું ખાંડતા હોય તો ક્યાંક ઓલી પેલી દાળ કરતા હોય છે. ત્યારે આ અલગ અલગ દ્રશ્યોની વચ્ચે ઉનાળામાં મામાના ઘરે જવાનું તો નક્કી જ હતું, કારણ કે એ સમય હતો કે જ્યારે મામાના ઘરે જવાનો પણ એક રિવાજ હતો. ત્યારે ઉનાળાનું વેકેશન મામાના ઘરે વિતાવવાનો અદ્ભુત લાભો ઘણા બધાને મળ્યો હશે. ત્યારે આ બધી જ રમતો કે જે આજે બાળકો મોબાઈલની દુનિયામાં વ્યસ્ત હોય છે, એવા સમયે આ રમતો આજે પણ લોકો યાદ કરે છે. એકલ ખાજા, દૂરબીન દાજા, તીન તડાકા, આવા તો ઘણી બધી આવી રમતો છે કે જે આજે પણ આપણને ભૂલાઈ નથી. જે જે લોકોએ ગામડામાં રહીને અભ્યાસ કર્યો હશે, આ સાથે ગામડાના જીવનમાં પોતે માણ્યું હશે અને પ્રકૃતિને જાણી હશે, ખેતરમાં પોતાનું જીવન વિતાવ્યું હશે, એને એ દિવસો યાદ જ હશે. દુનિયાની ગમે એટલી ખુશીઓ મળી જાય, ગમે એટલી ટેકનોલોજી મળી જાય, કદાચ પૈસાની છોડો ઉછળતી હોય, છતાં પણ આ બાળપણ પાછું ખરીદી શકાય એમ નથી. આજે પણ સૌરાષ્ટ્રમાં જ્યારે સુરતવાસીઓ કે બીજા કોઈ શહેરીવાસીઓ જાય છે ગાડીઓ લઈને, ત્યારે એના પ્રવેશ દ્વાર જોઈને એમણે પણ ગર્વ થાય છે. આ પ્રવેશ દ્વારોની અંદર પ્રવેશતાની સાથે જ ધોળી પાઘડીવાળા દાદાઓ મળી જાય છે. આ દાદાઓની વાતો ભલે એમનામાં ભણતર ઓછું હતું, પરંતુ ગણતર બહુ વધારે હતું હો. એમની કોઠાહૂજ આજે પણ એક ભણેલા વ્યક્તિને ટક્કર આપે છે. ત્યારે ભલે એમનું જીવન ગામડામાં વીત્યું હોય, પરંતુ ગામડાના જીવનની સાથે સાથે એમની બુદ્ધિમત્તા બહુ વિશાળ હતી. ત્યારે આ દાદાઓ પાસેથી આપણે વાતો સાંભળીએ અને જૂની કહાનીઓ જે સાંભળીએ એની મજા જ કંઈક અલગ હોય છે. સાંજે જ્યારે સુવાનો સમય થાય ત્યારે દાદા અને બા જે વાર્તા કહેતા એ વાર્તા પણ આજે ભૂલાઈ નથી. દોસ્તો, આ પચીસ વર્ષ પહેલાંનું ગામડાનું જીવન, જો તમે તમારા દિવસો ગામડામાં વિતાવ્યા હોય તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી લખજો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. જો સાચા દિલથી તમે સૌરાષ્ટ્રવાસી હોય તો તમારું ગામનું નામ પણ કોમેન્ટ કરજો. વિડીયોને દરેક ગ્રુપમાં શેર પણ કરજો તથા સબસ્ક્રાઈબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.